નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ભાણવડમાં ભૂકંપના બે આંચકા અનુભવાયા. વિગતવાર વાત કરવામાં આવે તો દ્વારિકાના ભાણવડ પંથકમાં આજે સાંજે સાતને બત્રીસ અને સાતને સાડત્રીસ કલાકે ભૂકંપના બે આંચકા અનુભવાયા હતા. તો રિક્ટર સ્કેલ પર બંનેની આંચકાની તીવ્રતા બે પોઈન્ટ ત્રણ નોંધાઈ હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ભૂકંપનું કેન્દ્રબિંદુ પોરબંદરથી આશરે સાડત્રીસ કિમી ત્રિજ્યામાં આવેલું હતું. તો આંચકા ત્યારે નવજીવા હોવાને કારણે કોઈ જાનહાની કે માલહાનિના અહેવાલ નથી. જો કે મિત્રો, જણાવી દઈએ કે ભારે વરસાદ વચ્ચે ભૂકંપ આંચકા અનુભવાતા સ્થાનિક લોકોમાં થોડી ક્ષણો માટે ભયનો માહોલ જોવા મળ્યો હતો. જી આ મિત્રો, અત્યારે હાલના ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.